નાણાવટી મેક્સ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ મુંબઈએ હવે સુરતમાં પણ મલ્ટી સ્પેશિયાલિટી સેવાઓ શરૂ કરી છે.
આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ તેમજ ફેકલ્ટી મેમ્બર્સ દ્વારા વર્ષ દરમિયાન શૈક્ષણિક, રમતગમત, ટેકનિકલ ફેસ્ટિવલ અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓમાં હાંસલ કરાયેલા વિશિષ્ટ સિદ્ધિ માટે તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી અને સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતને આમંત્રિત કરવામાં આવ્યા હતા. શ્રી ગેહલોતે વિદ્યાર્થીઓ સાથે સંવાદ કરી તેઓને તેમની કારકિર્દી અંગે માર્ગદર્શન આપ્યું હતું અને કૌશલ્ય વિકાસનું મહત્વ સમજાવ્યું હતું. વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે અદાણી, એલએન્ડટી, જેએમટી, સાઈ ઇમ્પેક્સ, અલિદ્રા, મેગ્નેટ પ્રોજેક્ટ્સ સહિત વિવિધ ઉદ્યોગોની કંપનીઓના જનરલ મેનેજર, ડાયરેક્ટર અને એચઆર વ્યક્તિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ડિપ્લોમા અને ડિગ્રીના એકસો પંચોતેરથી વધુ વિદ્યાર્થીઓએ નૃત્ય, ગાયન, નાટક, માઇમ શો અને ફેશન શો વગેરે છ વિવિધ કેટેગરીમાં કુલ બેતાલીસ કૃતિઓ રજૂ કરી હતી અને કાર્યક્રમના અંતે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા એલ્યુમિનાઈ એસોસિએશન શરૂ કરવા અંગે ચર્ચા કરવામાં આવી હતી.
નાણાવટી મેક્સ મુંબઈની હોસ્પિટલમાં લીવર ડિપાર્ટમેન્ટનો ચેરમેન છું. અહીંયા મહાશિવરાત્રિના શુભ દિવસે ઝિનોન બિલ્ડિંગમાં નાણાવટી મેક્સની નવી ઓપીડી શરૂ કરવા જઈએ છીએ અને મુંબઈથી દર મહિને દસથી બાર ડૉક્ટરો રેગ્યુલરલી અહીંયા ઓપીડી કરશે. એમાં લીવરના પેશન્ટ, કેન્સરના પેશન્ટ, હાડકાના સ્પેશિયાલિસ્ટ આવશે હાડકાના પેશન્ટ જોવા માટે, સ્પાઇનના, આ બધી જાતના રોગો જે છે એનાથી પીડિત પેશન્ટો, જેને સ્પેશિયલ ટ્રીટમેન્ટની જરૂર છે, એવા પેશન્ટો અહીંયા જોઈને એ લોકોને આપણે સલાહ આપશું કે આગળ શું કરી શકાય.
કઈ કઈ સુવિધાઓ મળશે?
સો કેન્સરના પેશન્ટો, લીવરના પેશન્ટો, પછી હાડકાના અને સ્પાઇનના પેશન્ટો, આવા બધા પેશન્ટો જે રૂટીન અહીંયા ટ્રીટમેન્ટ કરી ચૂક્યા હોય અને ફાયદો નહીં થયો હોય, એવા કોમ્પ્લિકેટેડ પેશન્ટ્સને ફાયદો થશે આ ઓપીડીમાં.
કેટલી બેડની વ્યવસ્થા રાખેલી છે?
સો અહીંયા બે કન્સલ્ટિંગ રૂમ છે, એટલે દસથી બાર ડૉક્ટરો આવશે જ અહીંયા જ દર મહિને, સ્પેશિયાલિસ્ટ મુંબઈ નાણાવટી મેક્સ હોસ્પિટલથી.
ચોવીસ કલાક હોસ્પિટલ ચાલુ રહેશે કે?
આ ઓપીડી છે અહીંયા. સો અહીંયા જ એડમિશનની જ વ્યવસ્થા નહીં, પણ જે પેશન્ટ હોય એમને અહીંયા જોઈને એમને સલાહ આપશું.
ટાઈમ
હું ડૉક્ટર સંજીવ જીતેન વ્યાસ. હું છેલ્લા ચાલીસ વર્ષથી અહીંયા ફેમિલી ફિઝિશિયન છું અને નાણાવટી હોસ્પિટલ વિશે જો હું વાત કરું તો અત્યારે જે નાણાવટી હોસ્પિટલ છે એ વર્ષો પહેલાંનું હેરિટેજ બિલ્ડિંગ કહેવાય છે બોમ્બેમાં, વિલે પાર્લેમાં. ખૂબ જ જૂની ને જાણીતી હોસ્પિટલ અને હવે અત્યારે તો જે અત્યંત આધુનિક મશીનો, અત્યંત આધુનિક ડૉક્ટરોની સેવાઓથી જે એ લોકો ફેસિલિટીઝ આપે છે એ બહુ ખૂબ જ સરસ છે. મારા ઘણા બધા સુરતના પેશન્ટોના હું ત્યાં ઓપરેશન કરાવું છું, જેમ કે સ્પાઇનના ડૉક્ટર મિહિર બાપટ કરીને એક બહુ જાણીતા ડૉક્ટર છે, જેમ કેન્સર માટે ડૉક્ટર ત્યાં આગળ ડૉક્ટર ગણેશ નાગરાજન છે, જે ખૂબ ટાટા હોસ્પિટલના એક બહુ સારા ટીચર અને સુરતમાં બી એમના ઘણા સ્ટુડન્ટો કેન્સરની સર્જન તરીકે પ્રેક્ટિસ કરે છે. ગણેશ નાગરાજન સર પાસે બી હું સર્જરી કરાવું છું. બીજા છે ડૉક્ટર અબ્દુલ સમદ અંસારી, જે ખૂબ જ જાણીતા ઇન્ટેન્સિવિસ્ટ કહેવાય છે એક ઇન્ડિયાના અને ખૂબ જ સારી રીતના પેશન્ટોને ગાઈડ કરે છે. જ્યારે મારા પેશન્ટો અહીંયા કોઈ મુસીબતમાં હોય છે ત્યારે અહીંયાના ડૉક્ટરોની જોડે મળીને હું સાહેબની ગાઈડલાઈન લઉં છું અને કોરોનામાં અમને સાહેબે નાણાવટી હોસ્પિટલ તરફથી ડૉક્ટર અંસારી સરે ખૂબ જ સારી મદદ કરી. મારા ઈએનટીના પેશન્ટો છે, જે લોકોના નસકોરા બોલતા હતા, ડૉક્ટર અમોલ પાટીલ કરીને છે, એ પણ ઘણું બધું સારી એમાં સર્જરી કરી છે. અને અત્યારે તો એ લોકો એક ખાલી કેન્સરનું પાછળ એક ડિપાર્ટમેન્ટ, બહુ જ મોટું ડિપાર્ટમેન્ટ બનાવી રહ્યા છે. આ એના લીધે એક સુરતના લોકોને એક સારી ફેસિલિટીઝ મળી રહેશે નાણાવટી હોસ્પિટલમાં. અને મારો તો નાણાવટી હોસ્પિટલ જોડે ખૂબ જ સારો ફેમિલી ડૉક્ટર તરીકે અનુભવ છે. Thank you.
શું લાગે છે સર, એવું લાગે છે કે હવે મુંબઈ જવા જગ્યાએ તો સુરતમાં?
અમુક વસ્તુ માટે કદાચ તમારે બોમ્બે જવું પડે, પણ જે તમે ગાઈડલાઈન લેવો છો, કદાચ માનો કે સુરતમાં કોઈક બીમારી થઈ અને તમારે અહીંયા આ લોકોના ઓપીડીમાં ગાઈડલાઈન લેવાની જરૂર પડે, તો આ અહીંયાના નાણાવટીના ડૉક્ટરો બી કેવા છે કે જેમ અત્યારે બે મિનિટ પહેલાં એક બહુ સારા આપણા ઓફિસરનું પેશન્ટ જોયું સરે, ઓફિસરની ડોટરને, પણ સરે કીધું કે મારી પાસે આવવાની જરૂર નથી, તમે સુરતના ડૉક્ટરો પાસે કરાવી શકો છો. આ બી એક નાણાવટીના ડૉક્ટરોની ખાસિયત છે કે જ્યારે જરૂર લાગશે કે એ લોકોની જ હોસ્પિટલમાં આ સેવાઓ છે કે એ લોકોની જ હોસ્પિટલમાં તપાસ થઈ શકે એમ છે, ત્યારે જ એ લોકો આપણા પેશન્ટોને ત્યાં બોલાવે છે. બાકી એ લોકો અહીંયા આપણા જ ડૉક્ટરોને ગાઈડ કરતા હોય છે કે ભાઈ, તમે અહીંયા આ ડૉક્ટર પાસે કરાવી લો, અમારી પાસે આવવાની જરૂર નથી, રિપોર્ટ મોકલજો, કંઈ હશે તો અમે ડૉક્ટરો જોડે વાત કરી લઈશું.